બધા જય શ્રી રામ, જય પીઠળમાં, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે વાગી ગયા છે દસ અને જો આજનો વાર છે ગુરુવાર. અત્યારે આપણે જવાના હોય ચણા દરાવા. કામ આવી ગયું ઘરેથી, જવું જ પડે. તો ભાઈ બને રહ્યો આપણા નવા વ્લોગમાં અને ભાઈ આવો નવો સપોર્ટ કરતા રહેજો, એટલે આપણે નવો વ્લોગ બનાવતા રહીએ. તો ભાઈ આવે આપણું બાસ્કુ. અત્યારે જો મમ્મી લેવા ગઈ છે, હમણાં આવે એટલે તમને દેખાડું કે આપણા ભાઈ વાડીના ચણા કેવા થયા. જલ્દી આવો. આપણે અટાણ ચણા દડાવીને આવી ગયા હોય અને અટાણ જો આપણે હાવ શાંતિ છે, ઘરે બેઠા બેઠા પેપર પૂરા થઈ ગયા, નવમું ધોરણ પૂરું થઈ ગયું. ભાઈ એક મહિનો રજા છે, એક મહિનો મોજ કરી લેવી. ભાઈ દસમું છે પછી મોજ થાય નહીં. અને ભાઈ એક મહિનો છે વ્લોગ આપણે પૂરેપૂરો ઉતારવાનો થાય છે, કેમ કે ભાઈ દસમું હોય એટલે ભાઈ દસમામાં ધ્યાન તો દેવું જોઈએ, ને કે ભાઈ ઠાવું નપાસ ને ભાઈ બળીકા આવતી કરે છે, સમજ્યા? એટલે ભાઈ સપોર્ટ કરો, આપણે આવા નવા નવા વીડિયો બનાવી રાખીએ અને તમને ભાઈ આમ મોજ આવી જાય એવો વીડિયો આપણે બનાવીએ, સમજ્યા? તો ભાઈ મેં ચાલુ કર્યું તો દસ વાગે, અઢાર વાગી ગયા સાડા દસ, અડધી કલાક રહી ગઈ ચણા ધરાવવામાં, સમજો તમે. અહીં ખાલી મૂકવા ગયો, હજી તો લેવા ગયો જ નથી. હજી લેવા જાય ત્યાં હજી કેટલી વાર લાગશે. એને કીધું કાલે આવજો, એટલે કાલ ભાઈ આપણે લેવા જાવું અને પછી આપણે દેખાડીએ કે ચણા કેવા હતા. તો અત્યારે આપણે હાવ શાંતિથી બેઠા હતા. હું ભાઈ શાંતિથી આપણે ભાઈ લાલપુર વાળા શાંતિથી બેસી જ ના શકીએ આપણે. એટલે ભાઈ હાવ નવરો બેઠો હતો. હું કહું ભાઈ ફોનને ઘુમેલ કરતા ભાઈ ટીવીમાં આપણે ના ફિલ્મ જોઈ. તો ભાઈ શાંતિથી જો ગુજરાતી ફિલ્મ જોવો, આ છે આપણું ગુજરાતી ફિલ્મ, નામ છે ખેડૂત. તમે ભાઈ ખેડૂત એક વખત વીડિયો જોઈ લેજો, તમને મજા આવી જાય. ફિલ્મ એવું છે કે તમે એકવાર જોવો એટલે તમને એમ થાય કે ભાઈ હજી એકવાર જોવું, હજી એકવાર જોવું. પણ તમે જોવો, કોણ ના પાડે તમને? તમે જોવો, મોજ કરો. ભાઈ ભેગા ભેગા અમારા વીડિયો જોતા રહેજો. અમારા વીડિયો તમે જોવો તો તમને એમાં કોમેડી આવશે. આપણે કોમેડી કરવા જ બેઠા હોય શાંતિથી કોમેડી કરીને તમને નથી મોજ કરી. તો ભાઈ એટલે શાંતિથી બેસી અને આપણે જોઈ, તમે જોજો. ફિલ્મનું નામ છે ખેડૂત. તો ભાઈ ખેડૂત તમે જોજો, મજા આવી જાય. તો ભાઈ આપણે જોઈએ અને તમે પણ જોજો, દેખાડી પછી તમને પૂરું થાય પછી. અત્યારે ભાઈ મસ્ત કડક અને ચા બને છે. તો ભાઈ આપણે અત્યારે ચા તો પીવાની નથી, કેમ કે થઈ ગયું મોડું, જવાના છે ટેબલ ટેનિસ. તો ભાઈ આ તમે જો, ઓહો હો, ચા કે હું હે
ચા તો બનાવવું તો બનાવવું પડે ને.
ભાઈ ચા હું તો કોઈ દી પીતો જ નથી ચા. મમ્મી મી બધા પીએ એટલે એ ભાઈ ભલે બનાવતા. આપણે જઈ મળી તમને છ વાગે. અત્યારે આપણે આવી ગયા છે ટેબલ ટેનિસથી અને પાછા ભાઈ નવરા થઈ ગયા. વેકેશનમાં ભાઈ ટાઈમ ક્યાં કાઢવો? વેકેશન હાવ ભલે બે ત્રણ દી મજા આવે, એમ થાય કે ભાઈ હાઈ સ્કૂલ પતી ગયો, વેકેશન વેકેશન ભાઈ મજા નથી ભાઈ, વેકેશનમાં કરવું હું તો ભાઈ અત્યારે આપણે ટેબલ ટેનિસમાં આવી ગયા હે. વિચાર એવો છે કે ક્રિકેટ રમવા જાઉં, પણ હવે જાવ તો નક્કી થાય. જો હું જાય તો તમને દેખાડી કે હું ક્રિકેટ રમવા ગયો. ભાઈ તમારા ભાઈને ક્રિકેટ રમતા આવડે એટલે આમ વિકેટો હોય ગઈ આપણી તો, સમજ્યા? એટલે ક્રિકેટ આપણે છે ને બહુ અમુક મજા ના આવે, પણ આપણે વેકેશન છે એટલે ક્રિકેટ રમવા જઈ શકીએ. તો ભાઈ અત્યારે આપણે ક્રિકેટ રમવા જવાના હોય, હું તો ભાઈ થોડું પાણી પી લઈ થોડું ફ્રેશ થઈ જાય, પછી આપણે ક્રિકેટ રમવા જાય. તો ભાઈ જાઉં તો તમને દેખાડ્યું, બને આવ્યું આપણા બ્લોગમાં. તો ભાઈ અત્યારે આપણે ક્રિકેટ રમવા આવી ગયા હોય. તો ભાઈ પેલી બેટિંગ દેવી હોય કોણ બેટ ક્યાં
બેટિંગ આમ કરતા હતા વાલા, પ્રેક્ટિસ કરી.
તો
હા ભલે, હાલો હાલો.
પ્રેક્ટિસ નહીં ભાઈ, પેલી બેટિંગ દેવી તો રમવું,
નકર
નકરે રમવું ભાઈ. તમે સામું કોઈ બોલી શકે? તમે મોટા હોવ ભાઈ, તમે સામું કોણ બોલે?
ખબર હે.
એક આ આ સ્મિત કુમાર ને આ ભવ્ય કુમાર, આપણે બધા ઓળખો જ છો.
હવે પરમાર પરમારેલા
ઓહો,
આ છે ભાઈ વૃંદાવન પાર્ક, કાયમ રમવા આવી અમે હોય ભાઈ ચાર જણા, તો હજી તોય ત્રણ જણા થઈ ને કાયમ ચાર જણા હોય
નકર જાય કેમ કે મને તો ખબર હે કે તું કેવા
ભાઈ, ચાર ના હોય, ત્રણ ચાર પાંચ હોય, એટલે પાંચ જણા હોય.
અમે. હા કા કૃણાલ રહી ગયો ક્યાં? કૃણાલ
એને મને ફોન કર્યો નતો આવતો.
પાછો કર.
કરું અહીંથી ભાઈ ફોન.
કર મારો નવો નંબર ગયો પાડતો
તો હાલો ભાઈ એને ફોન કરી લો, કેમ કે ભાઈ એ આપણો ભાઈબંધ જ છે, કાયમ રમવા આવે, એ શું થઈ ગયું. તો હાલો ભાઈ એને ફોન કરી લો, પછી તમને મળું. હાલે થઈ ગયું ચાલુ.
આ ટ્રાયલ તો દે બિચારા.
તો હાલો ભાઈ આપણો ટ્રાયલ ટ્રાયલ હું ફેંકી દઉં ભાઈ. આ ભાઈ બ્લોગ ઉતારે લ્યો. હા ભાઈ ટ્રાયલમાં વાહે હોય છે, શું કરવું?
એનો ઈ કઈ આવે જ ને કામ.
અમારા અમારા બેટ્સમેન હે ને, અમારા બેટ્સમેન એવા છે કે આમ વાતો જોતા રહીએ અમે. એને કોઈને ક્રિકેટ રમતા નથી આવતું, પણ તોય કઈ ક્રિકેટ રમવા અમે આવી. તને આવડે ભાઈ ક્રિકેટ રમતા?
મને કોણ આવડે?
આવડે ને?
હા,
પાકું? તને આવડે? હે
ટ્રાયલ
જોઈ લો, જોઈ લો, આપણા સાહિલભાઈ બોલિંગ ફેંકો.
બોલર હો ભાઈ, આપણે બેટિંગ તો આપણે આવડતી નથી, પણ બોલિંગ ચિત્રા ઉડાના.
હમ હા, એ તો કહું.
મેં છક્કો માર્યો એ દેખાય પેલા.
જો આવ્યો અમારો બેટ્સમેન.
હા ભાઈ, છક્કો માર્યો તો આ દેખાડતા ભૂલી ગયો. બાકી હમણાં મેં છક્કો માર્યો, તમે નહીં જોયું હોય. હમણાં મેં છક્કો માર્યો, હજી અમને એક છક્કો મારું ભાઈ.
હાલો ભાઈ, અમારો બોલ ખોવાઈ ગયો હે, ગોતી હી અમે લોકો.
કન્ટેન્ટ થઈ ગયો ભાઈ, ખાવાને ગોતે ભાઈ કન્ટેન્ટ.
જઈ લો, જોઈ લો.
એ કીડ્યું કીડ્યું
મને કઈ ના થઈ.
હા તો ભાઈ અમે બોલ લઈને જઈ જઈ રહી અમારે.
બોલ ખોવાઈ ગયો તો કન્ટેન્ટ મળી ગયો, પણ બોલે મળી ગયો. બંધ કર કરી હાઈ. વ્લોગ આપણો ઉતાર મેળ નહીં આવે એટલે ભાઈ આને દઈ દઉં હું. હરખો વ્લોગ ઉતારજે મારો ભાઈ.
એક મિનિટ ભાઈ, મારું મોટું બતાવ દો.
તાર મોટો ભાઈ દેખાડ દે હું જાડો.
હા ભાઈ, અમે રહ્યા. હાલ ભાઈ, ફેંક દે બોલિંગ, બોલિંગ કર બોલિંગ. યા
ઓ હોય
ભાઈ, જો તમને કોઈ દડો નહીં દેખાતો હોય.
હવે બોલ બોલ લેવા જવું હોય પણ હવે યાર આવે બોલે બોલો
જય દ્વારકાધીશ. Out out out. Next ball જઈ લો, આઉટ થઈ જાય. તમારું શું કેવું છે? વોટ કરો.
જો એ અમારા આવડો ભાઈ સાહેબે બોલતો ભાઈ,
નેક્સ્ટ નેક્સ્ટ બોલ આઉટ છે ઈ, જોઈ લ્યો તમે. જોવો,
ઓવર કોન્ફિડન્સ સાથે બોલે છે.
બંધ કરો.
આઉટ.
બેટિંગ કરીએ તો બ્લોગના વટા ને વિરામ આપણી આપણે અહીંયા બોલિંગ કે કંઈ બેટિંગ કે કંઈ આવી પાછી તો આપણે તમને દેખાડ. ત્યારે રમવાનું પૂરું થઈ ગયું, હવે જવું આપણે ઘરે. તો ભાઈ ઘરે જઈને તમને મળી. હવે થાકી ગયા બહુ. તો ભાઈ અત્યારે આપણે રમીને આવી ગયા ભાઈ, અને ભાઈ ફૂલ થાકી ગયા ભાઈ. વાગ્યા છે અટાણે સાડા છ માં પંદર મિનિટની વાર છે. તો મને એમ લાગી કે આપણે વ્લોગ અહીં પૂરું કરી દે ભાઈ. જો તમને સારું લાગ્યું હોય તો ભાઈ લાઈક કરજો, શેર કરજો. અને ભાઈ આ પહેલો વ્લોગ છે એટલે ભાઈ ભાઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો ને બોલવાની. અને આવી રીતે ભાઈ આપણે સપોર્ટ કરતા રહેજો ને આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.